મહારાજ વચનામૃતમાં કહે કે મને તમને મારા જેવા કરવાય, જેમ હું નિસ્વાર્થ ભાવથી. મહારાજ કે અમે અમારા અર્થે કાંઈ કરતા જ નથી, ગેરંટી દીધી વચનામૃત, અમારા અર્થે અમે કાંઈ કરતા જ નથી. જો કરતા હોય તો અમારા ગુરુ રામાનંદ સ્વામીને અમને સમ છે કે ગેરંટી દે, અમે જે કંઈ કરી રહ્યા અમે જીવના કલ્યાણને માટે કરી રહ્યા. તો આપણો પણ ઉદ્દેશ આવો છે, હું જે કંઈ કરું, ગમે એ કરું, ધંધા કરું, બિઝનેસ કરું, પરિવાર, મંદિરોમાં કંઈ એક્ટિવિટી કરું, કોઈ પદ લઈને, કોઈ પ્રતિષ્ઠા, એક જ મારા માટે કાંઈ નહીં. હવે આ સત્સંગીઓનું સારું થાય, આ સાધુનું સારું થાય, આ જીવ પ્રાણી માત્રનું સારું થાય, આવો ઉદ્દેશ અંતરમાં પ્રગટી જાય પછી જીવવાનો આનંદ આખો અલગ થાય. જેવા ભગવાન આનંદમાં જીવેરા ને એવા આપણે જીવી શકશું. આપણે દબાઈ સમય સ્વાર્થને કારણે ક્યાંક આપણે કોકને વાપર્યો એટલે નક્કી રાખવાનું કે કે હવે આપણે વાપરશે, એટલે એના બંધનમાં આપણે આવી ગયા. બને ત્યાં સુધી કોઈને વાપરવાની તો કોઈની બીક નહીં રહે જિંદગીમાં. તમે એક વખત એને વાપર્યો એટલે હવે તમને સો વખત વાપરવાના પ્લાનથી તમારા માટે વપરાવાનો નક્કી રાખજો. કોઈ મફતમાં વપરાતું નથી તમારા માટે, તૈયારી જ રાખવાની, વાપરશે જ. એક ભગવાન એવા હે કે એ તમારા માટે સો વાર વપરાશે પણ એક વખત પણ તમને નહીં વાપરે. ઈ આ એક ભગવાનને સાચા સંત એવા હે કે તમારી માટે કરોડો વખત વપરાશે પણ એક વખત ઈચ્છા નહીં રાખે કે તું મારા માટે એક વાર વપરા. એવા એક ભગવાન એક સત્પુરુષ સિવાય દુનિયામાં તમને મળે નહીં કોઈ. અને આને જ સાચા સત્પુરુષ કહેવાય. સત્પુરુષની નિશાની જાય.